સમાચારમાં આગળ વાત કરીશું સુરતના કતારગામ ઝોનમાં ફાયરને લઈને કાર્યવાહી ક્યારે? લોકોના જીવ જોખમાય તેવું સ્ટ્રક્ચર છતાં કાર્યવાહી કરવામાં આવી રહી નથી. આપના નગરસેવક ડોક્ટર કિશોર રૂપારેલિયાએ આક્ષેપ કર્યા છે. કમિશનર સામે આપ નગરસેવકે કાર્યવાહીને લઈને આક્ષેપ કર્યા છે. rajkot અગ્નિકાંડ બાદ પણ તંત્રની ઊંઘ ઉડતી નથી. કતારગામ ઝોનમાં નરમ વલણ કેમ દાખવાઈ રહ્યું છે તે સૌથી મોટો સવાલ છે.
rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટના બાદ surat મનપા દ્વારા ઠેર ઠેર બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવી મિલકતો સીલ કરવામાં આવી છે. ટેમ્પરરી સ્ટ્રક્ચરનો મુદ્દો ખાસ કરીને કતારગામ ઝોનમાં ગાજ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે અગાઉ ફરિયાદ કરી, ત્યારબાદ વિપક્ષના નગરસેવક ડૉક્ટર કિશોર રૂપારેલિયાએ પણ મનપા કમિશનરને વારંવાર ફરિયાદો કરવા છતાં કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવી રહી. ત્યારે આપણી સાથે ડૉક્ટર કિશોર રૂપારેલિયા ઉપસ્થિત છે, તેમની સાથે પ્રતિક્રિયા લઈએ. જી કિશોરભાઈ, શું છે મુદ્દો ખાસ કરીને ટેમ્પરરી સ્ટ્રક્ચરને લઈને?
આ જે સંસ્થા છે એ ગુજરાત રાજ્યના શહેરના નાગરિકોની સુવિધા માટે સંસ્થા ઊભી કરેલી છે, એમની સહુલિયત માટે ઊભી કરેલી છે. લોકો કેવી રીતે સારું જીવન જીવી શકે, પોતાનું કામ ધંધો વ્યવસ્થિત રીતે કરી શકે, એના જીવનમાં આડઅડચણ ન આવે, એના માટેની આ સંસ્થા જે છે એ વ્યવસ્થિત રીતે કાયદા અને નીતિ નિયમ અનુસાર ચાલે છે. હવે વાત છે ટેમ્પરરી સ્ટ્રક્ચર હોય, ઇલીગલ કન્સ્ટ્રક્શન હોય કે કોઈ પણ નીતિ નિયમ અનુસાર કે કાયદા અનુસાર કામ કરવાની વાત છે, તો સંસ્થા કાયદો અને નીતિ નિયમો પાળવા માટે બનેલી હોય છે અને પડાવવા માટે બનેલી હોય છે. જાહેર નાગરિકો અગર કોઈ નીતિ નિયમો પાળતા નથી તો એને પડાવવા માટે નિર્દેશ કરે છે, નોટિસ આપે છે અને ત્યાર પછી અગર સમજતા નથી તો પછી એમની જે મિલકત હોય છે કે એમને જે પણ કંઈ ગેરકાયદેસર કે અસામાજિક પ્રવૃત્તિ કરી હોય છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. હાલના સંજોગોમાં જ્યારે જ્યારે પણ આવી કોઈ દુર્ઘટનાઓ ગુજરાત રાજ્યની અંદર કે દેશની અંદર ગમે ત્યાં બને છે ત્યારે આ તંત્ર સફાળું જાગે છે અને જાગવા માટે પણ કોર્ટના આદેશની રાહ જુએ છે અને કોર્ટ જ્યારે એને ઠપકો આપે છે, એમને ખરેખર કઠેડીમાં ઊભા કરે છે, ત્યાર પછી અચાનક જાગી જાણે આ નાગરિકો જ જવાબદાર હોય એવી રીતનું વર્તન આ જે સંસ્થાના અધિકારીઓ કરે છે, જે ખરેખર ખૂબ જ નિંદનીય છે.
કતારગામમાં ટેમ્પરરી સ્ટ્રક્ચરનો મુદ્દો આપે ઉઠાવ્યો છે, શું કેટલી ફરિયાદો કરી ચૂક્યા છો કમિશનર સુધી અને કાર્યવાહી કેમ નથી કરાતી?
ટેમ્પરરી સ્ટ્રક્ચર જે છે એ શા માટે ઊભું કરવામાં આવે છે? પહેલી વાત તો ત્યાં પ્રશ્ન થવો જોઈએ કે શા માટે ટેમ્પરરી સ્ટ્રક્ચર? કેમ તમે પ્લાન પાસ કરી અને કન્સ્ટ્રક્શન બની અને તમારો ધંધો નથી કરી શકતા?
નથી કરી શકતા. નાનો માણસ હોય, મધ્યમ વર્ગનો માણસ હોય, તો એ નાનું એવું 5,000, 2,000, 3,000ના ભાડે કોઈની પાસેથી એવી રીતે ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને આપી દેતા હોય છે ભાડે અને પોતાનો ધંધો રોજગાર ચલાવતા હોય છે. સાથે સાથે આના જ આડમાં મોટા લોકો પણ મોટી આવકના હિસાબે અને અધિકારીઓની છાવરી અને આ કાર્ય કરતા હોય છે, જે ખૂબ જ નિંદનીય છે. પરંતુ આ સરકારે અને સંસ્થાએ એ વ્યવસ્થા કરવી જોઈએ કે નાનો માણસ બી પોતાની રોજગારી મેળવી શકે એના માટેની વ્યવસ્થા કરવી જોઈએ. સાથે સાથે હું કહું છું કે સરકાર જે છે એ કોઈ પણ ડેવલપર હોય, કોઈ પણ જમીન હોય, એને જ્યારે નોન એગ્રીકલ્ચર જ્યારે ડેવલપ થાય છે ત્યારે 40% જમીન રિઝર્વેશનમાં લેવાની જોગવાઈ છે. તો આ 40% રિઝર્વેશન માટે શું કરવાનું છે, કોના માટે છે? ખરેખર શું એ બિલ્ડરોના દબાણ કરવા માટે છે કે કોઈ અસામાજિક વ્યક્તિ જે છે એ દબાણ કરી અને પોતાની હાટડી ચલાવે એના માટે આ જમીનો લેવામાં આવે છે, કે કોર્પોરેશન જે છે એ નાના અને મધ્યમ વર્ગના સહુલિયત માટે, એમના સુખ સુવિધા માટે, એમના તકલીફ માટે આ લેવામાં આવે છે? તો આ જે ટેમ્પરરી સ્ટ્રક્ચરો છે એમાં જેને જેને તકલીફો પડે છે એવા લોકો માટે આ કોર્પોરેશને અને ગુજરાત સરકારે વ્યવસ્થા રેગ્યુલર નિયમિતપણે કરવી જોઈએ.
ડૉક્ટર સાહેબ, ખાસ કરીને એક મહત્ત્વનો મુદ્દો છે, જે તે વિસ્તારમાં ટેમ્પરરી સ્ટ્રક્ચર રાતોરાત ઊભા થયા છે વગર પરવાનગીએ, શું અધિકારીનું કાર્યક્ષેત્ર છે? અધિકારીએ કેમ પહેલાં જ બનતા પહેલાં રોક ન લગાવી અને હવે સીલ મારવાની નોબત આવી?
બિલકુલ સાચી વાત છે. રાતોરાત ઊભા કરી દેવામાં આવે છે ને અમુક તો ટેમ્પરરી સ્ટ્રક્ચર એવા છે કે રાતોરાત કેમ ઊભા થાય છે? કારણ કે આજથી 10થી 15, 20-20 વર્ષથી ટેમ્પરરી સ્ટ્રક્ચરો ઊભા છે જે પરમિશન નથી લીધેલા અને કન્ટિન્યુઅસ વ્યવસ્થિત રીતે ચાલે છે, એટલે બીજા લોકો બી છે એમને બી બળ મળે છે કે નહીં, કંઈ વાંધો નહીં, આવું ચાલશે અને ચાલતું જ રહેશે. જ્યારે પણ ફાઇલો મૂકવામાં આવે છે પાસ કરવા માટે, ટેમ્પરરી સ્ટ્રક્ચરની એક સુવિધા છે, પરમિશન લેવાની એક સુવિધા છે કોર્પોરેશનની અંદર, તો એ જે સુવિધામાં 10, 15, 20, 30 હજારનો ખર્ચો થઈને ફાઇલ તૈયાર કરવામાં આવે છે, તો એ જે ફાઇલ તૈયાર કરવામાં આવે છે એ લોકોને પરમિશન આપવામાં આવતી નથી ને એવું કહેવામાં આવે છે કે ભાઈ તમે તમારી રીતે કરો, આ રીતે પાસ તમારી ફાઇલો નહીં થાય. તો નિયમ અનુસાર બી અગર જો કોઈ ટેમ્પરરી સ્ટ્રક્ચરની ફાઇલ તૈયાર થતી હોય તો જોને કે કોર્પોરેશને આ ફાઇલો પાસ કરી નીતિ નિયમ અનુસાર આગળ વધવું જોઈએ, નહીં કે ગેરકાયદેસર રીતે પ્રોત્સાહન આપવું જોઈએ.
આવા કામોમાં અધિકારીઓ સાથે સાથે એટલા જ જવાબદાર કોઈ રાજકીય નેતાઓની ભલામણો?
કોઈ પણ વગદાર માણસ સક્ષમ છે, વગદાર છે, મારી પહોંચ છે તો હું કરી શકું છું. પહોંચ એટલે તમે સમજી શકો, પહોંચ એટલે મને તો બધા ઓળખે છે, છતાં મારાથી નથી થતું, હું નથી કરતો, એટલે મારી પાસે કોઈ માંગવા નથી આવતું કે કહેવા નથી આવતું.
પણ વગદાર છે. વગદાર એટલે શું એની વ્યાખ્યા આખું ગુજરાત જાણે છે. વગદાર કોને કહેવાય? નથી ઓળખતા છતાં બી વગદાર બની જાય છે, ઓળખાણ થઈ જાય છે. અને એવા અમુક પુષ્કળ લોકો આ સુરત શહેરની અંદર ફરે છે જે કરાવી આપે છે. એ કેવી રીતે થાય? કોઈ નિયમની વિરુદ્ધ તો થઈ શકે નહીં. એ ભાઈ જાય તો થઈ જાય, મારા જેવો અરજી કરે તો ન થાય, ના પાડી દેવામાં આવે યોગ્ય છે. નિયમ અનુસાર ન હોય તો ના પાડી દેવાની કોઈ પણ વ્યક્તિ હોય, પછી બિલ્ડર હોય, આગેવાન હોય, ધારાસભ્ય હોય કે પછી કોર્પોરેટર હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, ના પાડી દો, નિયમ અનુસાર કરો, પ્લાન પાસ કરો, નીતિ નિયમ મુજબ કરો, કોઈ વાંધો નથી.
સુરતમાં તક્ષશિલાની ઘટના બની ત્યારબાદ સુરત મનપા દ્વારા કોઈ બોધપાઠ ન લેવામાં આવ્યો. શું સીલિંગની કાર્યવાહી એકમાત્ર ઉપાય છે? શા માટે જે વહીવટી તંત્રનો જે તાલમેલ હોવો જોઈએ અધિકારીઓનું અને તમામ કાર્યક્ષેત્રમાં અધિકારીઓ પોતાની ફરજ નિભાવે, ક્યાંક ને ક્યાંક આવા ગેરકાયદેસર બાંધકામોમાં તેમની મિલીભગતો સામે આવતી હોય છે. માત્ર કાર્યવાહી નામ પૂરતી કરવામાં આવે છે. બિલાડીની ટોપની જેમ આવા બાંધકામો ખડકાની જેમ આવા બાંધકામો ખડકાઈ જાય છે અને પછી સીલિંગ કરવામાં આવે છે. અને એ ગઈકાલે કમિશનર મેડમે 2 મહિનાનો સમય આપ્યો છે બીયુ અને ફાયર. શું બીયુ અને ફાયરના 2 મહિનામાં લોકો બીયુ ફાયર એનઓસી મેળવી લે છે? અને આવા એકમો સીલ કરવાથી ધંધા રોજગાર ઉપર અસર પડી છે. કમિશનર તો સોગંદનામું લેવામાં વાત કરી છે કે મિલકતદાર પાસે સોગંદનામું લઈ લો અને આગ લાગે તો તેમની જવાબદારી. શું મનપા છટકી શકે આમાં?
બિલકુલ ના છટકી શકે. આ 300 રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર બાહેધરી પત્રક જે લેવામાં આવે છે અને રાતોરાત સીલ ખોલી દેવામાં આવે છે, તો એ બાહેધરી પત્રક તો તમે જ્યારે સીલ મારતા હતા ત્યારે એ બી આપી શકાતું હતું. તો આ નવું નાટક શું છે? કોર્ટે કહ્યું છે કે કમિશનર ઉપર બી અને હેડ જે છે એમની ઉપર કેમ એક્શન ન લેવા? તો આ બધું શું? આજે કેટલા અધિકારીઓની સર્વિસ બુક તપાસ કરી છે? તપાસ કરી જોજો. સર્વિસ બુકમાં કોઈની અધિકારીએ અગર ગેરકાયદેસર કામને પ્રોત્સાહન આપે છે તો તમે સર્વિસ બુકમાં નોંધ કરી છે ખરી?
શું મનપા કમિશનરને 2 મહિનાની જે મર્યાદા, સમય મર્યાદા આપવાની સત્તા છે? શહેરના પ્રથમ નાગરિક મેયર ક્યાં છે?
કોઈ પણ નીતિ નિયમો બને છે લોકોની સહુલિયત માટે નોટિસ આપવામાં આવે છે. કાયદેસરની વાત છે કે નોટિસ આપ્યા પછી એ જે સમયગાળો નિયમમાં લખ્યો છે, નોટિફિકેશનમાં લખ્યો છે, એ પ્રમાણે સમયગાળામાં એમને એ પૂર્તતા કરી દેવાની હોય છે. અગર પૂર્તતા નથી થતી તો એ કામ થઈ શકે નહીં કોઈ સંજોગોમાં.
આપે ટેમ્પરરી સ્ટ્રક્ચરનો જે વારંવાર ફરિયાદો કમિશનરને કરી છે, પરંતુ કોઈ એક્શન લેવામાં નથી આવી. આગામી સમયમાં આપ કહી રહ્યા છો કલેક્ટરને આ સમગ્ર ફરિયાદ કરવામાં આવશે. શું ફરિયાદ કરી છે કે કરવામાં આવશે?
બિલકુલ ફરિયાદ કરી છે. વારંવાર સમયે સમયે જે પણ કઈ જગ્યાએ નીતિ નિયમોનું ઉલ્લંઘન થયું છે, કાયદાનું પાલન નથી થયું, એ જે તે સંલગ્ન અધિકારીશ્રીઓને મેં જાણ કરી છે.
પત્ર દ્વારા વારંવાર જાણ કરી છે, છતાં બી કોઈ પણ પ્રકારનું અગર કોઈ એક્શન ન લેવાતી હોય, પગલાં ન ભરાતા હોય તો શું સમજવું? સાથે સાથે તાજેતરમાં જ પોલીસ કમિશનરશ્રી અને કલેક્ટરશ્રીને બી જાણ કરવામાં આવી છે કે આ ઇલીગલ પ્રવૃત્તિઓ આ જો મહાનગરપાલિકાની અંદર ચાલી રહી છે અને અન્ય જગ્યાએ ચાલી રહી છે, એની ઉપર તપાસ થાય. આવક કરતાં વધારે જેની પાસે મિલકત છે એની જપ્તી લેવામાં આવે, જે પણ કોઈ અધિકારી હોય કે કોઈ પણ હોય. તો આ બાબતે ખરેખર ઊંડાણથી તપાસ કરી જે પણ કોઈ જવાબદાર હોય એમની ઉપર પગલાં ભરવામાં આવે.
ત્યારે આ હતા ડોક્ટર કિશોર રૂપારેલિયા, કતારગામ વોર્ડ નંબર 7ના નગરસેવક. તેઓએ પણ ટેમ્પરરી સ્ટ્રક્ચરનો મુદ્દો ઉઠાવ્યો છે. મનપા કમિશનરમાં વારંવાર ફરિયાદો કરવા છતાં કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી. ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને રાજકીય નેતાઓ, કોર્પોરેટરની મિલીભગતથી આવા ટેમ્પરરી સ્ટ્રક્ચરો રાતોરાત બંધાઈ રહ્યા છે અને કાર્યવાહી કરવાની જ્યારે નોબત આવી રહી છે, સીલિંગ કરવામાં આવી રહી છે, ત્યારે નાના અને મધ્યમ વર્ગના લોકો હેરાન થઈ રહ્યા છે. સુરતમાં અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના આ જ વોર્ડના નગરસેવક નરેન્દ્ર પાંડવે પણ મનપા સામે બાયો ચડાવી હતી, ત્યારે વધુ એક નગરસેવકે સુરત મનપાના અધિકારીઓની કામગીરી સામે અસંતોષ વ્યક્ત કર્યો છે અને આ સમગ્ર મામલે મનપા કમિશનરને ફરિયાદ કરી છે. ત્યારે જોવું એ રહ્યું આગામી દિવસોમાં મનપા કમિશનર આવા અધિકારીઓ પર કેવા પગલાં ભરે છે. કેમેરામેન આરિફ સાથે Baldev Desai, KTV news Gujarati, Surat.